ઓકે.
હા.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ પેશન્ટ છે આપણા આયુર્વેદના કાર્યરત. આપણે હું જે કાર્ય કરું છું ડોલવણ તાલુકો અને તાપી જિલ્લા, સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હું બહુ બહુ સ્વાગત કરું છું. હવે આ દાદી લોકો આવ્યા છે આપણા અહીંયા, એ ઘણો મોટો પ્રશ્ન અને પ્રોબ્લેમ લઈને આવ્યા છે ને એ લોકોનું કંઈક ઓપરેશન થયું છે, આ મણકાની ગાદી કે મણકા 2-3 અંદર ખુસેલા છે ને આવો બધો પ્રોબ્લેમ છે, તો ચાલવાની તકલીફ હતી ને આ લોકોને કોઈને કહેવાથી આપણે ત્યાં આવ્યા છે. બધે ઉતારવાનું એક જ બાજુ નહીં રાખી દો. તો ફ્રેન્ડ્સ, આપણે આ લોકોની પાસે આપણે થોડી માહિતી લઈએ હવે કે શું પ્રોબ્લેમ હતો અને શું પ્રોબ્લેમ છે અને અહીંયા આવ્યા પછી કેટલી રાહત મળી એ વિશે આપણે થોડી માહિતી કરવાની છે. આ વિડીયો દ્વારા તમે આ વિડીયોમાં બની રહેજો અને જોતા રહો, જેથી કરીને તમને પણ આ વિડીયો જોઈને કંઈક તમારા જીવનમાં કંઈક કામ થાય સારી રીતના અને તમને એનો કંઈ લાભ મળે, એના માટે હું મારી આ કોશિશ સદાના માટે હું ચાલુ રાખીશ. તો ફ્રેન્ડ, આપણે બની શકો ને બની રહેવું આ વિડીયોમાં. આપણે એને થોડી હવે માહિતી લઈએ. આપણું શું નામ બેન?
કુંતાબેન.
કુંતાબેન, ઊભા થઈ જાઓ. જો આ કુંતાબેન અમારી દાદી, આ બાજુ આવી જાઓ. હવે આ દાદી આવેલા ત્યારે એ પરિસ્થિતિ પકડીને લાવેલા, ચાલવાની શક્યતા નથી અને લગભગ ઓપરેશન બી થઈ ગયું ગયેલા દવાખાને?
નથી.
ગયેલા.
ગયેલા. કેટલા સમયથી?
અઠવાડિયાથી.
અઠવાડિયું થઈ ગયું.
4 દિવસ ગયા પણ છેલ્લે દિવસ પછી
ના પાડી દીધી.
ના પાડીને પછી ઘરે આવતા રહ્યા.
ગયા.
ડોક્ટરે ના પાડી દીધી?
અમે ના પાડી.
ઓપરેશન કરવા કીધું.
હા હા હા, એટલે ઓપરેશન કરવા કીધું હતું.
ઓપરેશન કરવા.
હા, પણ પછી અમે ના પાડીને ના આવ્યા ઘરે. પછી સમય મળે બધાને પૂછું પછી આવું.
હા.
કરીને.
તો તમે બધા હાથે આવ્યા છો?
હા, મારા ઘરના જ છે બધા.
ઘરના જ છે.
એ બેન છે, એ મારા દેરાણી છે, પછી કાકી છે, ફૂઈ છે, એ નોંધા.
બરાબર.
છે, હા.
સ્વર્ગી નણંદા છે.
હા. તો કુંતા દાદી, તમે અહીંયા આવ્યા ગયા અઠવાડિયે આવેલા ને?
હા,
દવા લઈ ગયેલા મારી પાસે? બરોબર છે. મારી સેવા કેવી લાગી તમને?
સારી લાગી એટલે તમે બધા પાછા આવ્યા.
એટલે બોલાવી લાવી કઈ.
બરોબર છે. તો મેં જે આ દવા તમને આપી ને તમે લઈ ગયેલા હતા, હવે એ દવા તમે લીધી પછી તમને ફરક ખરો?
હા. હા, બધું જ ફરક પડ્યો આથી બધું. અને આજ પછી.
તો તમને ફરક તો પડી ગયો, તમને સારું બી લાગે છે.
હા.
તો તમને ડોક્ટર કરતા અહીંયા સારું લાગ્યું કે સારું લાગ્યું?
સારું.
બરોબર છે. તમને બધાને કેવું લાગ્યું?
બધાને સારું છે.
બધાને સારું છે. મારી સેવા કેવી લાગી તમને?
સારી લાગી.
બરોબર છે. હવે આપણે દાદીને ચલાવીએ. દાદી ચાલી બતાવજે.
બધું
ચાલે જ નહીં, ચલાતું નહીં હતું તે.
ઉચકીને લઈ જવાની બાથરૂમ ને બધું જ.
આટલું ચલાય એટલે કેટલું સારું કહેવાય. સારું જ કહેવાય ને.
હવે લાકડી લઈને ચાલતા છે અને કઈ પણ પરિસ્થિતિ નહીં હતી ચાલવાની, તો
હા, લાકડી લઈને ચાલતી.
હા,
પલંગમાં જતા, પણ એક
હા
પેલા હા.
જ અઠવાડિયાની અંદર લાકડી થઈને બાથરૂમ બી જતા છે.
હા, જાતા છે. હા,
અને આખી લાઈન એને તમને બતાવું દાદીને શું પરિસ્થિતિ છે તે. આ જો એના ત્રણે ત્રણ મણકાની આખી લાઈન અંદર ખુશી ગયેલી છે, સંકોચાઈ ગયેલા. હા, પણ એક અઠવાડિયાની અંદર આપણે એને 30થી 40%નો ફરક પડી ગયો છે અને જાતે ચાલતા પણ થયા.
સાચી.
તો મારે આ વિડીયો એટલા માટે બનાવું છું કે કોઈ મારાથી કોઈને લાભ મળે, હું મારી સેવા કોઈને આપી શકું, આ મારું જીવન કોઈને કામ લાગે, મારું જીવન કોઈને કામ લાગે, એટલા માટે વિડીયો બનાવું છું.
હા હા હા.
મારે આ પૈસા કમાવા માટે નથી બનાવતો કે આ વિડીયો જોઈને કોઈકને આ દુઃખમાંથી બહાર આવે, બરાબર, અને કોઈ સુખી થતું હોય તો એ ભાવથી આ વિડીયો બનાવું છું. તો હવે આ દાદી પણ બીજા આવ્યા છે, બેસી જાઓ તારે, બેસી જાઓ.
હા, બે જાય હારી બે.
આ દાદી બી એને લાવ્યા છે, આનો પણ આ જ પ્રોબ્લેમ છે. આ ઘણા બધા બહેનોને આ પ્રોબ્લેમ છે. તો આ પ્રોબ્લેમનો સોલ્વ કરવા માટે આજે આ ઘણા જણ ફોર વ્હીલ લઈને આવ્યા છે આપણી પાસે, આ બધી દવાઓ લઈને. હવે આ જે દવા છે, આ મારો હું કાઢો બનાવું છું, એ કાઢાની અંદર ઓછામાં ઓછા 25થી 30 જાતની જડીબુટ્ટી હું વાપરું છું. એમાં આ બધું તમે જોઈ શકો છો, આ બધી જડીબુટ્ટી છે. મારી નાની અમથી દુકાન છે. મારે જે કંઈ દવા બનાવવું છે ખુલ્લે આમ બનાવું છું ને બધાને દેખતા જ બનાવું છું, કોઈ ચોરી છુપીથી બનાવતો નથી, બરાબર. તો આ દવા હું બનાવું છું એક આનાથી સિકલ સેલ, લકવા, દમ, આ જેટલા બી શરીરમાં થાઇરોઇડ એ જે પ્રોબ્લેમ છે, વા, સાંધાવા રોગ, દમ, આ બધા જે પ્રોબ્લેમ છે એક જ દવાથી આ પ્રશ્ન સોલ્વ થાય છે. જેટલા બી શરીરમાં જો બ્લોકેજ હોય, કોઈને ડેટ નહીં આવતું હોય, શરીરમાં ગરમી ઓછી થઈ ગઈ હોય, શરીર ફૂલી ગયું હોય, એ બધામાં આ એક જ દવા કામ કરી જાય. અને એની સાથે કંઈક માલિશ કરવાનું, કંઈ પણ એ સેવા મારે કરવું હોય તે હું કરું છું, એ મારે બધું ફ્રીમાં જ હોય છે, એના હું કોઈ પૈસા લેતો નથી. તપાસ કરવાના નથી લેતો અને માલિશ કરવાના નથી લેતો, એ બધું હું ફ્રીમાં જ કરું છું. કેમ કે મને ભગવાને મોકલેલો છે કંઈક કરવા માટે, અને મને કંઈક કરવાનું બી મળ્યું છે અને મોકો બી મળ્યો છે, અને હું મારું શરીર જો બીજાને કામ આવતું છે તો એ બધાનું મારે બહુ મોટું ધન્યવાદ કહેવાય. અને હું પોતે બહુ ખુશ છું અને આનંદમાં છું, મને કોઈ વાંધો નથી. કેમ કે સેવા કરીશ તો તમારે બધે તમે મને કંઈક નહીં આપો તો કંઈ નહીં, પણ મારા ઉપરવાળા કોઈક છે એ જોશે, બહુ થઈ ગયું, બરાબર કે નહીં? તો મારે સમાજને ખુશ રાખવાનું કામ છે, સમાજ મારો ખુશ રહે સુખી થાય એ ભાવથી હું કાર્ય કરું છું. બરાબર? તમને બધાને હવે અહીંયા આવ્યા પછી ગમ્યું છે ને?
ગયું, બહુ ખુશ છે.
તમે બધા ખુશ છો? બરાબર? તો તમે ખૂબ ખૂબ ત્યાં જઈને બીજાને પ્રચાર કરો, બીજાને મોકલો, બીજાને આ સંદેશો આપો, જેથી કરીને મારા ભાઈઓ બહેનો કોઈ દુઃખી હોય આવા તો એ લોકો સારા થાય.
હા.
ને આ જો દવા પીએ તો એ દવા પી એને જિંદગીમાં રોગ તો નહીં જ થાય, હું ચેલેન્જ ઠોકીને કહી બતાવું તમને. આના બી મણકાની તકલીફ, આ દાદીના બી મણકાની તકલીફ, એક અઠવાડિયામાં દાદી લાકડી લઈને ચાલતા થઈ ગયા. હવે ત્યાં ના પાડી છતાં પણ અહીંયા આવ્યા છે તો આજે ચાલતા થઈ ગયા. અને હું ચેલેન્જ ઠોકીને કહી આપું, એ બે ત્રણની બધા મણકા અંદર ખુશી જાય તો પણ હું ચલાવું, એટલી મારીમાં આવડત છે. હા, કેમ કે મારી પાસે દવા જેવી છે ને મારી પાસે આવડત છે ને આમાં નોલેજ છે. હું કરીને બતાવું, નહીં કરીને બતાવું એવું નહીં. હું કોઈ દિવસ હિંમત નહીં હારું. હા, ને હું કરીશ, જ્યાં સુધી છું ત્યાં સુધી હિંમત નહીં હારીશ, આ બધાને સેવા આપીશ. બરાબર? તો મારો આ વિડીયો જોનારા ભાઈઓ બહેનો વડીલો, મારા દેશની જનતાને હું ખૂબ ખૂબ આભારી છું કે હું આજે વિડીયો બનાવતા પણ શીખી ગયો છું અને વિડીયો ઉતારું પણ છું અને વિડીયો જાતે બનાવું છું મારા મોબાઈલની અંદર કે લોકો સુધી મારો આ વિડીયો પહોંચે. તો કોઈને કોઈ પ્રશ્ન હોય, કોઈને કંઈ પૂછવું હોય તો પૂછી શકો.
પૂછી
અને મારા એમાં અમુક કોન્ટેક્ટ નંબર પણ મેં મૂક્યા છે. આપણે કોઈને છેતરવાનું કામ કરતા નથી.
કરતા.
આ ખુલ્લે આમ દવા અહીંયા બનાવું છું અને બધાને સાથે જ બેસાડું છું અને સાથે જ બેસાડીને સેવા આપું છું. કોઈને લૂંટવાનું કામ આપણું નથી. અને હું તો પોતે ખર્ચો કરીને બધું આ ધામની અંદર નિર્માણ કરું છું. અત્યાર સુધી આ ધામનું જે નિર્માણ કર્યું છે એમાં મારા 2016માં મેં નિર્માણ કરેલું ધામનું. તો અત્યાર સુધી મને તમને મેં સાચી વાત કરું, કહેવા જેવું તો નથી, પણ આટલી પ્રજાને મેં હારા કર્યા આ કોરોનામાં અને બધે, પણ કોઈ માણસે એમ નથી કીધું મને કે સુનિલભાઈ લેની મારી બે ગણ સિમેન્ટ માતાજીનું ધામનું નિર્માણ તું કરતો છે ને હયાત મારા વિડીયો અહીંયા મૂકેલા છે, તમે જોઈ શકો છો.
હા, જઈ શકે છે.
હજુ પણ કામ ચાલુ જ છે, તમે જોયું હશે નીચે, હજુ પણ કામ મારું ચાલુ છે, પણ કોઈએ મદદ કરી નથી.
જે જે ચાલે નથી.
કરે નહીં કરે એની મરજીની વાત, પણ મારે એટલા માટે મને દુઃખ થાય કે મદદ નહીં કરે એનો અર્થ એમ થાય કે આપણે આની અંદર દયા પ્રેમ ભાવ નથી ને આપણો સંપ નથી, એનો અર્થ એવું થાય.
મજ.
બરોબર કે નહીં? હું કોઈ જગ્યાએ જાઉં ને હું કોઈ દક્ષિણા નહીં આપું કે કોઈને મદદરૂપ નહીં થાય, એનો અર્થ એમ થાય કે હું ધર્મવાદી નથી, કે મારી અંદર માનવતા નથી. તો આપણી અંદર હંમેશા આપણે ચીડી ચાબોડ કોઈક ને કંઈક ને કંઈ મદદરૂપ થવી જોઈએ. કેમ કે સમાજના કાર્ય માટે આપણે આ જે કાર્ય કરીએ છીએ એ સમાજ માટે છે, મારા માટે નથી. આ જે કંઈ કરું છું એ આવનાર સમાજને વ્યવસ્થા થાય, સુવિધા થાય એના માટે કરું છું, મારા ઘર માટે ક્યાં કરું છું?
મારા ઘર માટે કરતો જ નથી, પહેલી વાત તો. એમાં તો કોઈ મદદરૂપ થાય ને આ કેટલી સમયથી, આટલે લગભગ 2016 એટલે વિચાર કેટલા વર્ષ થઈ ગયા, 10 વર્ષ થવાના.
હા.
તો આજે એટલા વર્ષની અંદર મેં આખું ધામ ઊભું કરી નાખ્યું. હા, ને હકીકત છે આ વસ્તુ. ને હજુ પણ મારું આ કાર્ય ચાલુ છે નવનિર્માણનું. ને એક સમય આવશે ત્યારે બધાએ આવવું પણ પડશે, આ વિડીયો જોઈને પણ, ને અહીંયા તમે આવશો તો તમે મશગુલ થઈ જશો કે સુનિલભાઈની વાત સાચી છે. હા, ને અહીંયા એવી આનંદની પ્રાપ્તિ ને એવું સૌંદર્ય છે, તમે બધા નીચે ગયા હશો, તમને ખબર પડી ગઈ હશે કે અંદર કેવું છે.
હા.
ને આ હજારો વર્ષ જૂની વસ્તુ છે, આ આજની વાત નથી કે જાતે મેં બેસાડી દીધા છે એવું નથી.
જે આજે વાત.
અમને આખા ગામવાળાને કોઈને ખબર નથી કે આ વસ્તુ કેટલી જૂની છે, મને નથી ખબર. તો આવી વસ્તુ જ્યાં હોય ત્યાં નિર્માણ કરો, આપણે સત્યના માર્ગે ચાલો અને સત્ય માર્ગ બીજાને બતાવો. ને આપણી અંદર કોઈ શક્તિ, કોઈ જ્ઞાન, કોઈ આધ્યાત્મિક કોઈ એનર્જી હોય તો આપણે બીજાને કામ લાગે એવું કાર્ય કરવું જોઈએ, નહીં કે પોતાના માટે. આપણે બીજાને સેવા કરશું તો ઘરે આપણી સેવા ઓટોમેટિક આવશે.
હવે
આપણે ઘરે સેવા કરવાની જરૂર નથી.
નથી.
તમને શાંતિ થઈને અમે અહીંથી જશો તો તમારી દુઆ તો મળવાની જ છે, સ્વાભાવિક છે, મારે કહેવાની એ જરૂર નથી, બરોબર કે નહીં?
બરોબર છે.
તમે કોઈ બી દુખી સારું થાય તે અંદરથી ભલે મને નહીં કહેશે, પણ એનો આત્માની અંદર તો તૃપ્તિ થવાની જ છે કે ભાઈ હું ત્યાં ગયેલી તો મને સંતોષ થયો, બરોબર કે નહીં? તો એ આનંદની આપણી વાત છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ મળીશું બીજા વિડીયોની અંદર. હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ. તમારે બધાએ ઘણું દૂર જવાનું છે. કયું ગામ આપણું?
કેવડિયા.
કે અરેઠ.
અરેઠ, અરેઠ આવે ને, હા, અરેઠ ને બાજુમાં આવ્યું અમારે ગામ.
ઓહો, એટલે તમે 70-80 કિલોમીટર કાપીને આવ્યા છો. ને આપણું તમારું
હા. હા.
અમારે નવાપુર.
નવાપુર, બરોબર. તો તમે નવાપુરથી આવ્યા છો.
નવાપુરથી.
તમારું કેટલા કિલોમીટર? ઘણું થાય ને? એટલું થઈ જાય ને?
એવું થાય.
બરોબર છે. તો આપણું તમારું શું નામ?
સ્નેહા.
સ્નેહા. કેવું લાગ્યું તમને? કંઈ ફરક લાગ્યો? દવા પીધી ને હવે શરીરમાં કંઈક તમને એવું કંઈક સારું લાગે છે?
હા. હા, લાગતું છે, થોડું એનર્જેટિક લાગતું છે.
બસ, તો મેં આજે આ વિડીયો દ્વારા મેં એ જ તમને સમજાવતો છું અને હજુ પણ કહેતો છું, હંમેશા જીવનની અંદર જીવન આપણે જીવવું હોય તો તમે એનર્જી નહીં ખોતા. આપણા શરીરમાંથી એનર્જી જાળવી રાખો, એ પાવર સ્ટ્રોંગ છે, બરાબર? આ વીજળી છે, પાવર સ્ટ્રોંગ એ જ એનર્જી છે આપણા જીવન માટે. જેવી આ જગતમાં સૂર્યની એનર્જી છે એવી જ એનર્જી આપણી અંદર છે. એ એનર્જીને જગાડો અને જીવન જીવો તો તમને મજા આવશે ને તમે કોઈ દિવસ દુઃખી રહેશો નહીં. એ જ માર્ગ છે, એના સિવાય આ જગતમાં કોઈ બીજી શક્તિ જ નથી. પહેલી વાત તો કોઈ નથી, કોઈ ભગવાને નથી, એ ભગવાન આપણામાં જ છે. જે સજીવ વસ્તુ છે એમાં જ પરમાત્મા છે.
કોઈ જગ્યાએ નથી. આ બધું ખાલી આપણે નાટક જ કરવાનું આવે, આ નિમિત્ત માત્ર છે. પણ જે સજીવ છે એમાં જ પરમાત્મા છે ને એમાં જ પાવર સ્ટ્રોંગ એનર્જી આપણી અંદર સમાયેલી છે. એને જગાડો અને સેવા કરતા જાઓ અને સેવા કરીને આગળ જીવતા જાઓ તો જીવન જીવવાની મજા છે. એની આગળ એ કોઈ વસ્તુય નથી, એની પાછળ એ કોઈ વસ્તુ નથી. શોધી શોધીને દુનિયા મરી ગઈ, કોઈ સુધી કંઈ કોઈને પત્તો મળ્યો નથી. મળ્યો છે ખરો કોઈને? કોઈ મરીને ગયું તે આવ્યું છે પાછું? ને આવ્યું હોય તો કોઈને ખબર છે? નથી. કેમ કે કુદરતની કળા એ અણધાર્યું તે આગળ થાય. પહેલાંની આ કથા છે જ ને આજે પણ તે જ છે અને યુગો પછી પણ આ જ રહેશે, એમાં કોઈ ફરક પડવાનો નથી. તો જીવે ત્યાં સુધી એકબીજાને સંપીને રહેવું, એકબીજાને સેવા કરો ને એકબીજાને મદદરૂપ થાઓ, એ જ આપણી ભક્તિ અને એ જ આપણો ભગવાન. કોઈ જીવતા ભગવાનને જોવા કે સાક્ષી પૂરવાની જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.